સર્વપ્રથમ સ્થાને રાજ્યની અંદર છે, એટલે સમગ્ર વહીવટી તંત્રને પણ અભિનંદન છે. અને સાથે રસ્તામાં અમરગઢથી આવતા પ્રદ્યુમન પાર્ક, કે જ્યાં આગળ લાખોની સંખ્યામાં અહીંયા મુલાકાતીઓ આવે છે, સિંહ સંવર્ધન કેન્દ્ર અને જુદા જુદા પક્ષીઓ અને પ્રજાતિઓના સંવર્ધન કેન્દ્રમાં જ્યારે આવવાની મુલાકાત થયું ત્યારે અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરસ મજાનો ઝૂ લગભગ 33-30 એકરની અંદર 33 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. ત્યારે ખૂબ આનંદનો વિષય છે કે આજે રાજકોટની મુલાકાત ખૂબ જ ફ્રૂટફુલ રહી અને RAJKOT એ સૌરાષ્ટ્ર માટે અતિ મહત્ત્વનું સેન્ટર છે અને રાજકોટની અંદર મોટું હીરાસર આપણું એરપોર્ટ અને સાથે વિકાસની નવી ક્ષિતિજોમાં RAJKOT જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર RAJKOT, રાજકોટવાસી અને સૌરાષ્ટ્રવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. એમ્સ સૌથી મોટું એરપોર્ટ પણ અહીંયા વિકસિત થઈ રહ્યું છે, ત્યારે RAJKOT આગામી સમયની અંદર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને સૌરાષ્ટ્રનું ઔદ્યોગિક સેન્ટર RAJKOT આવતા સમયમાં નવી ઊંચાઈઓને પણ હાંસલ કરશે.
સાહેબ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હાઈકોર્ટની બેન્ચ મળવાની છે, હાઈકોર્ટની બેન્ચને લઈને શું સાહેબ?
ઋષિકેશભાઈ, રાજકોટની હાઈકોર્ટની બેન્ચ માટેની વારંવાર માગણી.
હાઈકોર્ટની બેન્ચનો અત્યારે સુધીમાં કોઈ એવો પ્રસ્તાવ હતો, વિચારણામાં હતું, પરંતુ અત્યારે કોઈ એવો નિર્ણય થયેલ નથી. દીપડા અને બીજા અન્ય જે વન્ય જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એને અમલમાં મૂકશે.
સર, ખાસ કરીને રાજ્યમાં તો એના માટે ખાસ.
નવા એક્ટની અમલવારી આજ વર્ષથી આપણે ચાલુ કરી દીધી છે. NEP 20 લાગુ પણ કરી દીધો છે. પબ્લિક યુનિવર્સિટી એક્ટ પણ લાગુ કર્યો છે. યુનિવર્સિટીઓ માટેની સર્ચ કમિટી બની ગઈ છે. Gujarat university, Gujarat technology university, Kutch યુનિવર્સિટીનો હમણાં જ નિર્ણય લીધો છે. ટૂંક સમયમાં આદરણીય સીએમ સાહેબની સહી થતાં એ પણ નિર્ણય જાહેર થશે. સર્ચ કમિટીઓનો રિપોર્ટ આપણી પાસે આવતાની સાથે જ તમામ જગ્યાએ આપણે નવીન કુલપતિઓની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ.